Welcome to RR foodies. આજે આપણે બનાવવાના છીએ સુરતની ફેમસ એવી સેવ ખમણી. તો તેના માટે આ વાટકીના માપથી 3 વાટકી ચણાની દાળને 3થી 4 વાર ચોખ્ખા પાણીથી ધોઈ અને 5થી 6 કલાક માટે મેં પલાળી દીધી હતી. તમે જોઈ શકો છો, દાળ સારી રીતે પલળીને ફૂલી ગઈ છે. હવે આ પાણી કાઢી ફરી એકવાર ચોખ્ખા પાણીથી આ દાળને ધોઈ લેશું, જેથી કરીને તેમાં કોઈપણ પ્રકારની સ્મેલ ના આવે. તમે આ માપથી સેવ ખમણી બનાવશો તો 10થી 12 લોકોને થઈ શકે એટલી સેવ ખમણી બનીને તૈયાર થશે. હવે આપણે આ દાળને પીસવાની છે. અહીં હું પહેલાં અડધી દાળને મિક્સર જારમાં લઈ તેમાં 2 ટુકડા આદું, 3 કળી લસણ, 5 તીખા લીલા મરચાં. સેવ ખમણી થોડી તીખી હોય તો ખાવાની મજા આવે છે. જરૂર લાગે તો થોડું પાણી ઉમેરીને મીડિયમ કરકરું બેટર તૈયાર કરવાનું છે. તો તમે અહીં જોઈ શકો છો, આપણું બેટર તૈયાર છે. વધુ પડતા પાણીનો ઉપયોગ નથી કરવાનો. આવી જ રીતે બીજી દાળને પણ મેં પીસીને તૈયાર કરી લીધી છે. તો આપણું કરકરું અને સહેજ જાડું એવું બેટર તૈયાર છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 4 ચમચી ખાંડ. સેવ ખમણી થોડી ખાટી મીઠી અને તીખી હોય છે એટલે અહીં ખાંડનું પ્રમાણ થોડું વધારે છે. 1 ટેબલ સ્પૂન લીંબુના ફૂલ ઉમેરી. બજારમાં મળતી સેવ ખમણી લીંબુના ફૂલથી જ બનાવવામાં આવે છે, પણ તમે અહીં લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમે 2થી 4 વ્યક્તિ માટે બનાવતા હોવ તો તમે આવા હેન્ડ વિસ્કરની મદદથી 2થી 4 મિનિટ બેટરને ફેટી શકો છો. પણ અહીં મારે વધારે ક્વોન્ટિટીમાં બેટર છે એટલે હું એને મશીનમાં ફેટી લઈશ. તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ લાઇટ અને ફ્લફી તૈયાર થઈ ગયું છે. હવે તેને ઢાંકીને 20થી 25 મિનિટ માટે રહેવા દઈશું, જેથી કરીને તેમાં ઉમેરેલા ખાંડ અને લીંબુના ફૂલ ઓગળી જાય અને આપણા ખમણ એકદમ સરસ તૈયાર થાય. હવે ઇન્સ્ટન્ટ સેવ ખમણી બનાવવા માટે આપણે થોડુંક બેટર એક વાસણમાં કાઢી લેશું અને તેમાં અડધી ટીસ્પૂન ઈનો, તેના ઉપર 1 ચમચી પાણી. ઈનો એક્ટિવેટ થાય એટલે ઓઇલ લગાવેલી થાળીમાં તેને 15 મિનિટ માટે આપણે સ્ટીમ કરી લેશું. હું આ સેવ ખમણી મહિનામાં 2 વાર બનાવું છું, એટલે જો તમે મારી આ રેસીપી ફોલો કરશો તો 100% તમારી સેવ ખમણી પણ પરફેક્ટ જ બનશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.
થાળી બરાબર ઠંડી થઈ જાય પછી આપણે તેને નાના ટુકડામાં કટ કરી તેનું ખમણ એટલે કે ભૂકો તૈયાર કરી લઈશું. ઘરમાં રહેલી કોઈપણ ખમણીનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હવે આપણે સેવ ખમણીનો વઘાર કરવાનો છે. તેના માટે એક વાટકી તેલ, 10થી 12 ઝીણા કટ કરેલા લીલા મરચાં, એક ગ્લાસ પાણી, 4 ચમચી ખાંડ, 4 ચમચી ખાંડ નાખી ઉકળવા દેશું. આ વઘાર થોડો ઠંડો થાય પછી આપણે જે ભૂકો તૈયાર કર્યો હતો તેમાં રેડતા જઈશું અને હલકા હાથે મિક્સ કરતા જશું. તમે જોઈ શકો છો, એકદમ છૂટી અને મોઇસ્ટ એવી સેવ ખમણી તૈયાર છે. ઉપરથી કોથમીર ઉમેરશું. હવે સેવ ખમણીને સર્વ કરવા માટે સૌથી પહેલાં ખમણીને પ્લેટમાં લઈ તેના ઉપર સેવ ખમણીની સ્પેશિયલ ગ્રીન ચટણી, સેવ અને દાડમના દાણા સ્પ્રિંકલ કરી આપણે સેવ ખમણીને સર્વ કરશું. તો ઓછી મહેનતમાં અને ઓરિજિનલ સ્વાદ સાથે ખાટી મીઠી અને થોડી તીખી સેવ ખમણી હવે ઘરે બનાવો.